રાજકોટ માં ડ્રાઇવિંગ લાઇસન્સ કોભાન સોશિયલ મીડિયા માં ડ્રાઇવિંગ ટેસ્ટ આપ્યા વિના 8000 માં લાઇસન્સ કાઢી આપવાનો દાવો કરતી પોસ્ટ કરાઈ રાજદીપસિંહ સી નામના શક્ષ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અંગેની અરજી આરટીઓ દ્વારા કરાઈ છે આ મેરે કમિશનર સાહેબ આવેલો છે કે રાજદેવ ડાબી નામના વ્યક્તિ છે પોતાનો સોશિયલ મીડિયા એકાઉન્ટ ચલાવે છે અને એ મીડિયા એકાઉન્ટ અંદર

પોલીસ સ્ટેશન દ્વારા મળી નથી અને જે રીતે મળશે માહિતી એ રીતે આપણે પૂરી અત્યાર સુધી એવા કોઈ પણ કિસ્સા બહાર નથી આવ્યા અને જે તપાસ ચાલશે એના જે પણ છે સૂત્રોચ્ચાર મુજબ અ આગળની કાર્યવાહી ગઈકાલે રાત્રે અરજી અપાઈ ગઈ છે કાયદેસરની કાર્યવાહી માટે અને જો આગળ કોઈ પણ સૂત્રોચ્ચાર કે કોઈ પણ આવા તો ધ્યાને આવશે તો એના પર કાયદેસરની એફઆઈર ની દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે ખરેખર ચૂટ ઓછી જ છે લાયસન્સ માટે એને કેટલા રૂપિયાની આઈટીઆઈ બિચારો ચોક્કસ હું તમને એમાં જણાવી દઉં કે પરિવહન ડોટ આપણે ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એના પર જઈને આપણે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેતી હોય છે અને એ પ્રોસેસ અંદર તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરના ના લાયસન્સ માટેની પ્રક્રિયા કરી શકો છો અને એ તમામ પ્રક્રિયા ઓનલાઈન હોય છે હવે આ ઓનલાઈન પ્રક્રિયાની અંદર તમારે ફીસ માટે પણ ઓનલાઈન જ પોર્ટલ પર ફીસ તમારી પેમેન્ટ કરવાની છે માની લો કે તમારી જોડે ખાલી ટુ વ્હીલરનું નું લાયસન્સ લેવું છે વિધાઉટ ગિયર કે વિથ ગિયર તો તમે નવસો પચાસ રૂપિયાની ફીસ ભરી અને ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે નજીકની આઈટીઆઈમાં તમે ટેસ્ટ આપી અને ત્યારબાદ કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાનું હોય છે

અત્યાર સુધી અત્યારની કચેરી માં કોઈ બી માહિતી મળેલી નથી અને આ જે માહિતી મળી છે એના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે જ આપણે આગળના પગલા

જો રીતે પણ કોઈ કાર્યવાહી કરતા હશે તો અત્યારે હાલ લાસ્ટ વીકમાં પણ આપણે ડ્રાઈવિંગ સ્કૂલની તપાસની સોંપવામાં આવેલી હતી અને જો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા પકડાશે તો તેમના ડ્રાઈવિંગ લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે